નમસ્કાર, જય ભારત ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
જય ભારત ન્યૂઝ, અમદાવાદ સિટી રિપોર્ટર કે સૈયદ વાત કરી રહ્યો છું. આજે આ આપણે જે ખમાસા વિસ્તારમાં વૈસભા જે એરિયો કહેવામાં આવે છે, તેમાં એક તંત્રનું, કોર્પોરેશનનું જે વિકાસ છે એના માટે એક અહીંયાના સામાજિક જે એમણે આઈટીઆઈથી માહિતી પણ લીધેલી છે અને એમણે અરજી પણ કરી હતી કોર્પોરેશનમાં, એમના માટે વાતચીત કરીશું. શું નામ સાહેબ આપનું?
મારું નામ અમીન અજમેરી.
અ, આપણે જે રજૂઆત કરી છે કોર્પોરેશનમાં એના માટે આપ બતાવશો?
અ, રજૂઆત તો જ્યારે અહીંના સ્થાનિકોએ મને આઠમા મહિનામાં કીધું કે ભાઈ અમીનભાઈ, ફૂટપાથ બહુ મોટી કરી નાખી છે અને આવા જ આવા જવામાં બહુ તકલીફ પડે છે, બાળકો છે સ્કૂલના અહીંયા બધા અને વસ્તી આટલી મોટી છે અને આવો વિકાસ તો અમે બીજા વોર્ડમાં નહીં જોયો, ખાલી આપણા જમાલપુરમાં ને એમાંય ખાસ કરીને આ વયસભાનું તો જે છે એ ફૂટપાથ બહુ બહાર છે.
હમ
તો ત્યારે અમે ચાલીસ લોકોના નંબરને નામ સાથે રજૂઆત કરી હતી કમિશનર સાહેબને આઠમા મહિનામાં. ત્યારે એમણે કંઈક લગભગ હેતુ થોડો ઘણો ફેર કરીને થોડીક વાર ખબર નહીં, મને લેખિતમાં નથી આપ્યું, એમ કે ભાઈ જોઈશું એમ કરીને કંઈક ના ફૂટપાથ અંદર ખેંચી હતી. હવે પાછું નવેસરથી કંઈક વધારે પડતું બહાર ચાલુ કર્યું છે એમણે અને અમુક લોકો કે છે ભાઈ અંદર ખાને મને ક્લિયર નથી કર્યું કે ભાઈ આ ફૂટપાથ નથી, પેવર બ્લોકનું કામ છે, પણ રોડનો છે ને પોણા ભાગનો હિસ્સો બહાર સુધી કરી નાખ્યો છે. હવે આમાં જે બ્લોકની જો એમને બનાવવાની યોજના હોય તો આ જે બ્લોક છે એ દરવાજાના પાસે બેસી ગયા છે. આ રોડ છે મેઇન દરવાજા પાસે જે બનાવ્યા છે આ જ બ્લોક, એ છ મહિના અહીંયાથી આ બેસી ગયા છે અને છ મહિનાથી લગાતાર અંદર બહાર અંદર બહાર આ ફૂટપાથ કરી રહ્યા છે વયસભાનું.
જમાલપુર દરવાજા પાસે.
આમાં મને એવું લાગે છે કે જે રીતે એમએલએ સાહેબે ત્યાં ફોટો પડાવીને કીધું હતું કે ભાઈ વીસ કરોડનો રોડ મારી રજૂઆત પર બનેલો છે, તો આ વીસ કરોડ અમને આટલા જ વિસ્તારમાં પૂરા કરવા છે, એટલે કોઈ પણ રીતે એ પથ્થર નાખીને અને મોટું બિલ પાસ કરાવવું હોય એવું લાગે છે મને.
અમીરભાઈ, છ મહિનાથી હું જોઉં છું કે બનાવે છે, તોડે છે, બનાવે છે, તો આ કેવી ગેમ રમાઈ છે?
આમાં મેં તમને એ જ કીધું કે આ લોકોએ વીસ કરોડ આમાં નો પ્લાન એમએલએ સાહેબના કયા પ્રમાણે કે ભાઈ અમારે વીસ કરોડનો અમે રોડનો યોજના છે અમારી, તો એ વીસ કરોડ કેવી રીતે આમાં પૂરા કરવા એવું એ લોકો ચાહે છે. તો ક્યાંક ફૂટપાથ મોટી કરે છે તો ક્યાંક પેવર બ્લોક નાખે છે, એ રીતે આમાં યોજના છે. પણ એ વીસ કરોડનો રોડ તો ભાઈ છ મહિનામાં તો બેસી જાય છે બ્લોક, અને વારંવાર અહીંયા ગટર ભરાય છે. પેલા ગટરની લાઈન તો તમે સરખી કરો. આ કઈ રીતનો વીસ કરોડ આમાં બરબાદ થાય છે? આ તો એક બાજુ અમે ગાયનિક હોસ્પિટલની માંગ કરીએ છીએ, વાર્ષિક પાંચ લાખ રૂપિયાનો વધારાની સાથે માંગ કરી, તો ઈ કોર્પોરેશન પાસે વાર્ષિક પાંચ લાખ અમારી જમાલપુરની મા બહેનોને દેવા માટે નથી, અને વીસ કરોડ તમે વારંવાર મોટો ફૂટપાથ કરવામાં તમારી પાસે ખર્ચો છે. અને અહીંયા જો આ લોકો કેટલા હેરાન થાય છે, સ્કૂલના બાળકો, આ સ્કૂલ સ્કૂલ છે, આ સ્કૂલ ગર્લ્સ સ્કૂલ છે, અહીંયા રિક્ષા નીકળે છે, કેટલું ટ્રાફિક છે, અને છ મહિનાથી લોકોને હેરાન કરીને મૂકી રાખ્યા છે.
હા હા, ગર્લ્સ સ્કૂલ છે.
એક બી કોઈ બી એના સ્થાનિક નેતા બોલવા તૈયાર નથી આ મામલે.
અમીરભાઈ, બીજું એ કે કાલે જે મેદની હતી અને એમાં લેડીસો પણ બિચારી હતી, તો આ જે ફૂટપાથ અને બ્લોકો જે લાગ્યા છે એમાં એ લોકોના પગમાં પણ તકલીફ થઈ, પડી પણ ગયા લોકો, લોકોને બહુ ઈજા થઈ, તો એના માટે આટલું કાલે આટલી મોટી મેદની હતી, પણ છતાં પણ આ લોકોએ તંત્રએ કે ધ્યાન આપ્યું નહોતું.
હા, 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 ઈજા થઈ. હા.
અને એમાં એક બીજી વસ્તુ પણ એ છે કે સેન્ટ્રલ કમિટીએ પણ અમને આ રજૂઆત કરવી જોઈએ, જે મેદની સેન્ટ્રલ કમિટીએ.
હા હા.
ત્રીજી વસ્તુ એ કે અહીંયાના જે કોર્પોરેટર છે એમણે પણ વિચારવું જોઈએ કે આટલું મોટું અહીંયા એક જુલુસ નીકળવાનું છે બે વાગ્યા પછી, તો સવારે આ લોકોને જોયા હતા, આવતા હતા, અહીંયા બધા નેતાઓ પણ આવતા હતા, અધિકારીઓ આવતા હતા, તો એ લોકોને ખ્યાલ ના આવ્યું?
હા. આમાં એવું છે ને કે અહીંના જે સ્થા- સ્થાનિક કોર્પોરેટર છે એના અનુયાયી અમા- મને કહે છે વોટ્સઅપ યુનિવર્સિટીના તમે સ્ટુડન્ટ છો, મને એમ કહે છે. તો મેં કીધું તમારા કોર્પોરેટરને મારી સાથે ડિબેટમાં બેસાડી દો ને. પહેલી વસ્તુ તો જો અ, જે નેતાએ આ હમણાં ઈદે મિલાદના ટાઈમમાં એક ડામર પેચવર્ક કરાયું, એ પણ અમારી અરજી પર કરાયું ને જઈને ત્યાં મિર્જાપુરમાં એમણે ફોટા પડાવી લીધા કે ઈદે મિલાદ નિમિત્તે અમે ડામર પેચવર્ક કરાયું. તો એમને ઈદે મિલાદનો પર્વ યાદ આવ્યો તો આ ભડિયાદની મેદનીનો પર્વ એમને દેખાતો નહોતો? ભાઈ, તમે જો જમાલપુરના જ કોર્પોરેટર હોય તો તમને ખબર નથી કે છ મહિનાથી આ રોડની દશા આ છે? આ જે ભડિયાદ ચાલતા જશે એ લોકોના પગ તૂટશે, એ લોકો કઈ રીતે જ- ભડિયાદ જઈ શકશે? એટલે અહીંના નેતા છે ને એ લોકો ક્યાંક ને ક્યાંક ચુપ્પી સાધે છે, કાં તો ભાઈ ક- તંત્રથી બીવે છે કે શું છે એ તો તમે જ જાણી શકો છો આમાં. કારણ કે વીસ કરોડનું આમાં પૂરું કરવું છે તો કોના કોના ખિસ્સામાં પૈસા જવાના છે એ પણ આ મામલો ક્લિયર થાય છે આમાં કે ચુપ્પી રહેવાનું કારણ એ બી એ પણ હોઈ શકે ભાઈ.
અમીનભાઈ, આપનું શું હોદ્દો છે અને આપ શું કરો છો સેવા?
સેવા તો એવી છે કે હું જમાલપુર વોર્ડ કોર્પોરેશન ચૂંટણીનો એક તો ઉમેદવાર છું મારે SDPI પાર્ટીથી, જમાલપુર વિધાનસભાનો પ્રેસિડેન્ટ છું અને અમદાવાદ ડિસ્ટ્રિક્ટ કમિટીનો મેમ્બર છું. અને હું મારા વોર્ડ સુધી સીમિત નથી, હું જમ- અ, આખા અમદાવાદની અંદર જ્યાં પણ જે સમસ્યા છે, લોકો મને બોલાવે છે ને તો હું ત્યાં પહોંચી જાઉં છું. પછી સાબરમતી હોય, નિકોલ હોય કે કોઈ પણ વિસ્તાર હોય, બધી જગ્યાએ હું સેવા પહોંચાડવાનો મારો પ્રયત્ન કરું છું અને હું મારી જાત મહેનતથી મહેનત કરીને ખાઉં છું. અને અમુક લોકો મને પણ કહે છે કે અમીનભાઈ, તમે પણ પૈસા લઈને આ મામલો છોડ દો, પણ હું એ મામલામાં પડતો નથી. મને મ- દેશની સેવા, નાગરિકોની સેવા હું અ, અ, મારા પે- પેલો પ્રાવધાન છે મારો.
આપ લોકોને શું લાગે છે કે આ જે વિકાસ થયું છે એના માટે શું કોણ કહેશો?
ये रोड जो बना है, तकलीफ है तो ये डामर का रोड भी अपने को बन सकता था, लेकिन इन लोगों ने डामर का रोड हटा के ब्लॉक बेकार करना था और गायनिक हॉस्पिटल के लिए જો પૂછો એમને भी કેટલા હેરાન, કિતને હેરાન હો આપ આપ એમને પૂછો તમે.
ये जो तकलीफ है,
अभी हाल पत्थर तोड़ा रहे
अरे छो, बच्चे, छोटे छोटे बच्चे गिरते हैं, छोटे बड़ी बड़ी औरतें गिर जाती है।
हाँ, कुचल
अब क्या करने का?
कल कल ये मेदनी में यही हालत हुई है।
हाँ, पानी के लिए बच्चे गिर गए तीन चार जने। अब कौन इसका कसूरवार है?
गाड़ियाँ भी स्लिप हो जाती है।
गाड़ियाँ भी स्लिप हो जाती है, हाँ चले ना।
અને આજે આ જે સ્કૂલ છે, ગર્લ્સ છોકરીઓની સ્કૂલ છે, તો એ બિચારી એમને કેટલી રિક્ષાવાળાને તકલીફ.
અરે છોકરીઓને તો અમને અમને ખ્યાલ છે, છોકરીઓ રોડ ક્રોસ નથી કરી શકતી, પડી જાય છે. હવે એનું કરવાનું શું?
ये सब बंद करो।
એ તો બાર બાર હવે રિપેરિંગ નું કામ મળતું રહે કોર્પોરેશન ને, એટલા માટે આ બ્લોક લગાડ્યું છે કે રિપેરિંગ થતું રહે ને અમારું કામ ચાલતું રહે.
ફાઇનલ કામ કરતા નથી. એ વાર વાર રિપેરિંગ નીકળે એટલા માટે હવે આટલું કામ કરે છે. બ્લોક ઘડી ઘડી ખુલાઈ જાય ને અમે રિપેરિંગ કરાવતા રહીએ, એ બિલ પાસ કરતા રહીએ.
હવે અહીંયા થોડું પાણી પડશે એટલે માણસ લપસી જાય એવું તો આ નાખેલું છે, લપસી જાય.
એ કોર્પોરેશન
અચ્છા, આ તમે લોકો રહીશો છો અહીંયાના, આ શાના માટે આટલું મોટું બનાવ્યું છે?
શી ખબર, એ તો કોઈ ખબર જ નહીં કે શેના માટે બનાવ્યું છે, એ જ ખબર નહીં પડતી.
રિઝર્વ કરી જગ્યા, એ જગ્યા રિઝર્વ કરી નાખી છે આટલી બધી.
શાના માટે છે આ?
આ ટ્રાફિકની આટલી સમસ્યા છે તોય કોઈ કહેતા નથી.
પણ એ કઈ કહેતા જ નથી બનાવવા વાળા બી.
હવે આટલું બધું આગળ લીધું તો આ તો રોડ તો અડધો થઈ જશે ને.
આ લોકો એમ કહે છે કે એક જ સાઈડ બનાવશે કે એક જ બાજુ આ વન વે બનાવશે એમ કહે છે.
બોલો, બીજું કોણ? અભિજી, તમે કઈ કહેશો?
ये ट्रैफिक का मसला बहुत सारा हो गया है यहाँ पे।
હા,
यहाँ से एक गाड़ी निकलती नहीं, दूसरी गाड़ी थी, बड़ी गाड़ी है तो वो भी फंस जाती लोग ट्रैफिक में। और स्कूल है, स्कूल के बच्चे निकलते, गिरते पड़ते बाहर निकल के स्कूल में जाते। अब इन लोग का इंतजाम ये लोग एम एल ए और कॉर्पोरेटर कर क्या रहे इसके लिए? इतना बड़ा रोड बना है, इसका कोई बजट पास करा है? किसी के सामने कुछ रखा ही नहीं है।
જો કે મિત્રો, તમને આ કહેવા માંગુ છું કે આ જે પરિસ્થિતિ આપણે અહીંયા જોઈ રહ્યા છે, આમાં પરિસ્થિતિ એવી છે કે આ જે બ્લોકો આવા બધા મૂકેલા છે અને કાલથી આ કઈ આ કઈ ટાઈપના બ્લોક છે એ જોવામાં આવે અને આની પરિસ્થિતિ તમે જોઈ શકો છો. આ રિક્ષા જો, રિક્ષાને આવવા જવા માટે તકલીફ પડે છે અને કોઈ જાતનું એ થતું નથી. તો આ જે એના માટે તંત્રએ કંઈ એક માણસાઈના લેવલ પર વિચારવું જોઈએ કે આ શું પરિસ્થિતિ થઈ છે અહીંયા. બીજું એ કે આ જે ટ્રાફિક જે અડધો રોડ તો થઈ ગયો છે, અહીંયા આવવા જવાનો રસ્તામાં તમે આ તકલીફ જોઈ શકો છો. તો આ જે બ્લોકમાં જે હાલત થઈ છે એ તમારે વિચાર કરવી જોઈએ છે. આખું સલંગ ઠેઠ પેલી કઈ દરગાહ છે,
પેલી કઈ દરગાહ?
નવ નવ ગજા પીર જે દરગાહ છે, ઠેઠ આવી પરિસ્થિતિ છે ત્યાં, બરાબર.
હવે આ મીડિયા બોલો, બોલાવે આ કાકા રોજ પરેશાન થાય છે.
અને આ જો, હા બોલો બોલો અંકલ, શું કહેવા માંગો છો અને ક્યાંના છો આપ?
બનાવ્યા છે વ્યવહારિક નથી. એક તો રસ્તો ટૂંકો છે, બીજું પબ્લિકને આવવા જવાની તકલીફ પડે છે. હવે સ્માર્ટ સિટી વાળા માટે લોકોને હેરાન કરવાના, ખાડા ખોદી ખોદી.
સિનિયર સિટીઝનને તો બહુ તકલીફ પડે.
અમને સિનિયર સિટીઝનને બહુ તકલીફ પડે છે. મણકામાં અમારે દુખાવો થાય છે, સ્ટેરિંગ પર બેલેન્સ નથી રહેતું અને ગમે ત્યારે પડી જવાનું ડર રહે છે. એટલે સરકારને કહો સારા કામ કરે, બધા લફડા બંધ કરે, નાટક કરવાનું કામ. Thank you.